ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ તૃતીયોધ્યાયઃ. આજે શ્લોક ક્રમાંક સત્યાવીસ જોઈશું. અત્યાર સુધી આપણે જોયું કે શ્રી ભગવાન અર્જુનના પૂછવાથી અર્જુનને માધ્યમ બનાવીને આપણને ઉપદેશ કરે છે કે તત્વજ્ઞ મહાપુરુષ અને ભગવાન બંનેમાં કર્તાપણાનું અભિમાન હોતું નથી. તેથી તેઓ લોક સંગ્રહને માટે જ કર્તવ્ય કર્મ કરે છે, પોતાના માટે નહીં. સાધકે પણ પોતાના માટે કંઈ જ ન કરવું જોઈએ, કારણ કે સ્વરૂપમાં કર્તૃત્વ નથી. લોકોને ખોટા માર્ગેથી રોકીને સદમાર્ગે વાળવા એ જ લોકસંગ્રહ છે. લોકસંગ્રહનો ઉપાય છે શાસ્ત્ર પ્રમાણે યોગ્ય આચરણ કરવું. અને સાધકે પોતાની અંદર એવો ભાવ રાખવો કે મારે મારા માટે કશું જ કરવું નથી અને લોકોને પણ એમ કહેવાનું નથી કે હું મારા માટે કશું જ કરતો નથી. આ શ્લોકમાં શ્રી ભગવાન જ્ઞાની અને અજ્ઞાનીમાં શું અંતર છે તે બતાવે છે. તો ચાલો આપણે આજનો શ્લોક ક્રમાંક સત્યાવીસ જોઈ લઈએ. પ્રકૃતેઃ ક્રિયમાણાની ગુણૈઃ કર્માણિ સર્વશઃ અહંકાર વિમૂઢાત્મા કર્તાહમિતિ મન્યતે. શ્રી ભગવાન અર્જુનને કહે છે, વાસ્તવમાં સઘળા કર્મો સર્વે પ્રકારે પ્રકૃતિના ગુણો વડે કરવામાં આવે છે, છતાં પણ અહંકાર દ્વારા મોહિત થયેલા અંતઃકરણનો અજ્ઞાની હું કર્તા છું એમ માને છે. શ્રી રામસુખદાસજી સ્વામી સાધક સંજીવનીમાં વર્ણવે છે, પ્રકૃતેઃ ક્રિયમાણાની ગુણૈઃ કર્માણિ સર્વશઃ, એટલે કે જે સમષ્ટિ શક્તિથી શરીર, વૃક્ષ વગેરે પેદા થાય છે અને વધે ઘટે છે, નદીઓ પ્રવાહિત થાય છે, મકાન વગેરે પદાર્થોમાં પરિવર્તન થાય છે, તે જ સમષ્ટિ શક્તિથી મનુષ્યની જોવા, સાંભળવા, ખાવા પીવા વગેરેની બધી જ ક્રિયાઓ થાય છે. પરંતુ અહંકારને વશ થયેલો મનુષ્ય, અજ્ઞાનને વશ થયેલો મનુષ્ય એક જ સમષ્ટિ શક્તિ વડે થવાવાળી ક્રિયાઓના બે ભાગ કરી લે છે. એક તો આપમેળે થવાવાળી ક્રિયાઓ, જેવી કે શરીર બનવું, ભોજનનું પચવું વગેરે. બીજી જ્ઞાનપૂર્વક થવાવાળી ક્રિયાઓ, જેવી કે જોવું, બોલવું, ચાલવું, કાર્ય કરવું વગેરે.
જ્ઞાનપૂર્વક થવાવાળી ક્રિયાઓને મનુષ્ય અજ્ઞાનવશ પોતાના દ્વારા કરવામાં આવનારી માની લે છે, પરંતુ ખરેખર આ બધી જ ક્રિયાઓ થવાનું કારણ છે પ્રકૃતિથી ઉત્પન્ન ગુણો. પ્રકૃતિથી ઉત્પન્ન ગુણો ત્રણ છે: સત્વ, રજ અને તમ. એમનું કાર્ય હોવાથી બુદ્ધિ, અહંકાર, મન, પંચમહાભૂત, દસ ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના શબ્દ વગેરે પાંચ વિષયો એ પ્રકૃતિના ગુણો કહેવાય છે. ઉપરના પદોમાં ભગવાન સ્પષ્ટતા કરે છે કે સઘળી ક્રિયાઓ પ્રકૃતિના ગુણો દ્વારા જ કરવામાં આવે છે, શરીર દ્વારા એટલે કે સ્વરૂપ દ્વારા નહીં. અહંકાર અંતઃકરણની એક વૃત્તિ છે. પોતે તે વૃત્તિનો જ્ઞાતા છે. મનુષ્ય એ વૃત્તિને જ પોતાનું સ્વરૂપ માની લે છે, તેથી અહીં શ્રી ભગવાન વિમૂઢાત્મા એમ દરેક મનુષ્યને કહ્યું છે. છેલ્લું ચરણ છે કર્તાહમિતિ મન્યતે. એટલે કે એમ એમ જોવા જઈએ તો બધા જ કર્મો બધી જ રીતે પ્રકૃતિજન્ય ગુણો દ્વારા જ કરવામાં આવે છે, તો પણ અહંકારથી મોહિત અંતઃકરણવાળો અજ્ઞાની મનુષ્ય કેટલાક કર્મોનો કર્તા પોતે છે એમ માની લે છે, કારણ કે તે અહંકારને જ પોતાનું સ્વરૂપ માની લે છે. અહંકારને કારણે જ મનુષ્ય શરીર, ઇન્દ્રિયો, મન વગેરેમાં હુંપણું કરી લે છે અને તે શરીરની ક્રિયાઓનો કર્તા પોતે માની લે છે. આ માન્યતા મનુષ્યે પોતે માની લીધી છે, એટલા માટે એને દૂર પણ તે જાતે જ કરી શકે. તેને દૂર કરવાનો ઉપાય છે કે વિવેક અને વિચારપૂર્વક એને ન માનવી, કેમ કે માન્યતા વડે જ માન્યતા કપાય છે. જેવી રીતે સમુદ્ર વિના લહેરોનું પોતાનું કોઈ સ્વતંત્ર અસ્તિત્વ નથી, તેવી જ રીતે સંસાર વિના શરીરનું પોતાનું કોઈ અસ્તિત્વ નથી. પરંતુ અહંકારથી મોહિત અંતઃકરણવાળો મનુષ્ય જ્યારે શરીરને હું એટલે કે પોતાનું સ્વરૂપ માની લે છે, ત્યારે તેનામાં અનેક પ્રકારની કામનાઓ ઉત્પન્ન થવા લાગે છે. જેમ કે મને સ્ત્રી, પુત્ર, ધન વગેરે પદાર્થો મળી જાય, લોકો મને સારો સમજે, મારું આદર સન્માન કરે, મને અનુકૂળ થઈને ચાલે વગેરે. તેનું એ બાજુ ધ્યાન જ નથી જતું કે શરીરને પોતાનું સ્વરૂપ માનીને હું પહેલેથી જ બંધાઈને બેઠો છું. હવે કામનાઓ કરીને વધુ બંધન વધારી રહ્યો છું, એટલે કે પોતાને વધુ વિપત્તિમાં નાખી રહ્યો છું. હું શરીર છું, હું કર્તા છું વગેરે અસત્ય માન્યતાઓ પણ એટલી દ્રઢ થઈ જાય છે કે તેને છોડવી કઠિન થઈ પડે છે. પછી હું શરીર નથી, હું અકર્તા છું વગેરે સત્ય માન્યતાઓ દ્રઢ કેમ ન થાય? અને એકવાર દ્રઢ થઈ જાય પછી એ છૂટે પણ કેવી રીતે? ન જ છૂટે ને? આજે અહીં કૃષ્ણાર્પણ કરીએ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. આપ સૌ ગીતા પ્રેમી સાધકોનો ખૂબ ખૂબ ધન્યવાદ.